જય શ્રી krishna. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. વૈષ્ણવો, આપણે સાથે મળી અને શ્રીનાથજીના મંદિરની ભાવ ભાવના જાણીએ છીએ. એનો એક વિડીયો છે, એક ભાગ છે, એ રજૂ થઈ ગયો છે. તે ન જોયો હોય તો અવશ્ય નિહાળજો આપણી ચેનલ પર. અને હવે આપણે આજે શરૂઆત કરીએ છીએ ભાગ બેની, જેમાં ફૂલ ચોકની આસપાસમાં રહેલ જે કાંઈ ચિત્રાંકનો છે, જે વસ્તુઓ છે, એમની ભાવના આપણે જાણીએ છીએ. તો સર્વપ્રથમ સિંહપોળની ભાવના છે. તો ફૂલ ચોક ઉપર ડાબી બાજુએ જે દ્વાર આવેલ છે તે સિંહપોળ છે અને સિંહપોળની આજુબાજુમાં બે સિંહ છે એ ઊભા છે. તો એ કોના પ્રતીક છે? તો એ યજુર્વેદનું પ્રતીક છે અને ઋગ્વેદનું પ્રતીક છે, બંને સિંહો. અને એની પૂંછ છે એ ઊંચી છે. વૈષ્ણવો, તેઓ છે એ તામસ ભક્ત છે, તામસના ભાવરૂપ છે અને તેઓ છે એ કર્મકાંડનું પ્રતિપાદન કરે છે. આવી જ રીતે બીજા બે સિંહો છે એ બેસેલા છે અને એ રતનપડ ઉપર છે એ બેસેલા છે વૈષ્ણવ, અને તે સામવેદ અને અથર્વવેદ છે એના ભાવથી છે અને તેઓ ભક્તિ અને ઉપાસનાનું સ્વરૂપ હોવાથી દીનતાપૂર્વક શ્રી ઠાકોરજીના ચરણોની અંદર બેઠેલા છે વૈષ્ણવ. તો આ ચારેય સિંહોની આપણે વાત જાણી, સિંહપોળની ભાવના જાણી અને હવે સિંહપોળના કમાડની ભાવના જાણી. જે દ્વાર છે, કમાડ છે, એમની ભાવના. તો સિંહપોળના બે કમાડ છે, એમાંથી જમણી બાજુનું એક કમાડ છે વૈષ્ણવો, એ સદાય માટે ખુલ્લું રહે છે. શું કામે? તો કે એ નિકુંજની ભાવના છે. એ દ્વાર છે એ નિકુંજના ભાવથી છે અને શ્રી ઠાકોરજી તો નિકુંજનામાં અખંડ લીલા કરે છે. અને ડાબી બાજુનું જે કમાડ છે એ શ્રીનાથજી છે એના બપોરના અનવસરના સમયે અને રાત્રિના શયનના સમયે છે એ બંધ થાય છે અને તે નંદાલયના ભાવથી છે. તો નંદાલયના ભાવથી આ દ્વાર હોવાથી એમાં નંદાલયના ભાવની સેવા થાય છે. અને ઠાકોરજી તો બાળક છે અને જ્યારે જ્યારે બાળક પોઢે છે ત્યારે આ કમાડ છે એ બંધ થાય છે અને જ્યારે જાગે છે પ્રભુ ત્યારે કમાડ ખુલે છે. હવે સિંહપોળની બે કોટડી છે એમની ભાવના કહીએ છીએ. સિંહપોળની બંને બાજુએ એક એક કોટડી છે એ આવેલી છે, એટલે કે ઓરડીઓ આવેલી છે.
ડાબા હાથની કોટડી છે એ નંદાલયના ભાવની છે અને તેઓ સદાય તેની અંદર અષ્ટ સખાઓ છે એમાં બિરાજી રહે છે. અને જે જમણા હાથની કોટડી છે એ નિકુંજના ભાવથી છે અને ત્યાં અષ્ટ સખીઓ છે એ નિવાસ કરે છે. તો આ બંને કોટડીનો ભાવ સમજ્યા કે એકમાં અષ્ટ સખાઓ નિવાસ કરે છે અને બીજામાં અષ્ટ સખીઓ છે નિવાસ કરે છે. ત્યારબાદ કમલ ચોકના ઘોડાઓની ભાવના કહું તો વૈષ્ણવો, સિંહપોળમાં થઈને કમલ ચોકમાં જવાય છે અને હાલમાં કેવળ માત્ર પુરુષ વર્ગ છે એને જ પ્રવેશનો અધિકાર છે. અને કમલ ચોકમાં સિંહપોળની બંને બાજુએ બે જે ઘોડાઓ છે તે નંદાલયનો ભાવ છે અને આ ઘોડાઓ છે એ યજ્ઞશાળાના ભાવથી છે અને તેનું આધિદૈવિક સ્વરૂપ અશ્વિની કુમારો છે અને તેઓ શ્રી નંદરાયજીના ઘરે વૈદ્ય તરીકે વસે છે. એટલે તેઓ નંદરાયજીના વૈદ્ય છે, એટલે અહર્નિશ ત્યાં તેઓ રહે છે અને કોઈ પણ રોગને અંદર છે પ્રવેશ કરવા દેતા નથી. તો આવા વૈદ્ય રૂપ આ બંને ઘોડાઓ છે અને તેઓ ક્યારે પણ કોઈ પણ રોગને અંદર છે એ પ્રવેશવા દેતા નથી. વૈષ્ણવો, આગળ ચરણામૃત ગોખની ભાવના જાણીએ તો કમલ ચોકમાં પ્રવેશ કરતા જ ડાબી બાજુએ ખૂણામાં એક ગોખ છે, ગોખલો છે અને ત્યાંથી શ્રીનાથજીનું ચરણામૃત છે એ પ્રાપ્ત થાય છે, ત્યાં બંટાય છે અને ચરણામૃતનું પાન કરવાથી ભક્તિની વૃદ્ધિ થાય છે અને વૈષ્ણવો પ્રેમથી આ ચરણામૃત છે એમનું પાન કરે છે. વૈષ્ણવો, આવી તો ઘણી બધી ભાવનાઓ તમને જણાવવાની છે. આ પ્રથમ ભાગની અંદર પણ જણાવ્યું, હવે આ બીજા ભાગમાં પણ જણાવ્યું છે અને ત્રીજા ભાગની અંદર નવી નવી ભાવનાઓ છે એ લઈ અને તમારા સમક્ષ ઉપસ્થિત થઈશું. તો વૈષ્ણવો, વિડીયો પસંદ આવતો હોય, જાણવા માટે આતુર હો તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો વૈષ્ણવો. અને વધારે વિડીયો જોવા માટે, નિહાળવા માટે સાઈડમાં એક લિસ્ટ આપેલું છે, તેમને પ્રેસ કરવાથી એ વિડીયો છે પ્રાપ્ત થઈ જશે. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. જય શ્રી krishna.